એટલે હું એનો જમાઈ છું, એયો જમાઈ મારો નિમે, એટલું યાદ રાખજે. અંદર તારા માર્ગનાથનું નામ લીધું ને ડેંગ મેન માથું ફા નાખે. એને કીધે માર તારા બાપાનો જમાઈ એમ કેતો હું ને તારા બાપાનો છોરો એમ કેતો હું, ગમે ઇજ્જત રાખેલી છે તારા બાપાની.
પણ તમે શું કરવા કરો એમ?
જમાઈ
ઓય
હું કરો?
આ મોબાઈલ ફાળો
આખો દન મોબાઈલ થી ફાળ ફાળ કરો, કશી કોમ હદી કરો એમ.
તે કોમ કર્યું? હું કોથી કોમ કરતો લા?
હવારના બેહરલા છે બેટા.
ઓય,
આયા વાડા ખણી ગયેલા
એ હડ્ડેકથી જતા હુઈ રહ્યા હોના હું.
એમ આ આ હુઈરી એમ કે
પણ હમણે સવારના ટાઈમે સુઈ રહ્યો, શું કરવાનું હોય?
હવાર મેં ટાઈમે કોમ જ નથી કરતા અહીંયા.
હવાર મેં ટાડે ટાડે કોમ કરી આવવાનું, પછી બપોરે થોડોક આરામ કરવાનો.
એ હો.
અને બેટા હું પેલો આપણે શાકભાજી નાખેલી છે તઈ બધું મોરે ખોળવી નાખશે તઈ જુ છું.
હા સારું.
અને જમાઈ ભાત લઈને આવજે.
હા એ હો હો, તમારી ગાડી છે તો શાંતિથી ફાડીને આવે.
હા હા, પણ ટેમ સર લાવજે.
એ હો
અને એ બે રોટલાની વાત છે, હું હમણાં મોકલું એમ.
હો, અને કશું કોમ કરજે.
એ હો, કોમ કર્યું એ ઠીક કોમ કરતો કઈ કોમ કર્યું એ
હો હે હા, કોમ કરજે.
બેરી ઓ બેરી, પૈસા આલે દુકાને જવા કરું તો તને પેલા બાપે પૈસા લે તે નહીં મળે?
હું છે પૈસા માર્કેટ કોતા હોય? બાપો કોતા પૈસા લાવે મને હાલ દે.
પણ પૈસા છે, જૂઠું કા બોલે હોય તે હાલ દે.
નહીં મળે માર્કેટ પૈસા નહીં મળે,
પણ કોની મેં પૈસા પૈસા છે?
નહીં મળે પૈસા માર્કેટ.
તું દૂધું ઘણી બોલે.
હું જૂઠું બોલે?
હાર મન જોવા દેજે.
જોઈ લો તો
આ બાપાને છે ને બીડીઓ પેલા છે ને પડકા દેશે,
એ બાપાને બીડીઓ પેલા પડો તમે રવા દો.
આ જે છે છું તું શું કરે લે?
તમે નથી જો બાપો ક્લાસે પણ મેં કોથા લાવું?
પણ તું પૈસા નહીં આપે પછી વેચી આવું ને શું કરું? એ હું જોઉં દુકાને.
હારું જો તે તમે જોણો પછી.
વેરે ઓ વેરી, બાપાના બીજા બીડિયા પેના પડકા કહે છે એ હંદી લાવ.
હું છે હું તમને એવું છે તમને ચક્કર હકર આવી જાય હું?
અરે ચક્કર કો હવે હા તું ખેરું ખેલું કોને હાલવા જવાનું છે ને બેરે તું આ પેન્ટ ક્યાં ને પહેરી દીધું?
ના હા બાપાનું ટિફિન લઈને જો તમે હાલવા,
આ જમાનો ઘણો બદલાય છે બેરે, આ મારું પેન્ટ પહેરી દીધું.
એ તમને દેખાય એવું.
હા પણ તું રોજ ચણિયો પહેરે, આજે પેન્ટ મારું પહેરી દીધું બેરી.
શું થયું તમને પણ? હા ચણિયા પહેરી
હા એવું છે, મને એવું દેખાય.
લે બાપાને તમે ભાત આલ્યા છો.
એ છોન પેલો ટેડું ભૂજા મારા હું થઈ જવાનો ભાત હાલવા, મેં હુઈ જવાનો છું. અમે
તમે બાપાને એવું નથી બોલો હો.
હું હું ટેડું ભૂચે મરી જાય તો મારે કોઈ લેવા દેવાની, મેં ભાત હાલવા નહીં જુ.
હું લેવા પણ તમારો ઘર ક્યાં રહેશે?
બેરી તું છોડી દે તને ડમણું વેલ માથું ફા નાખે.
લે તમે જો ભાત આલ્યા જો
તું જા, મેં નહીં જુદા, તું જા,
આલ્યા તમે એમ.
મેં થઈ જવાનો કે મેં
લો તમે બાપાને જઈને ભાત આલ્યા હોય એમ.
એટલે હું નથી ભાત ભાત હાલવા જવાનો. હો
તમે કલાકે આવેલા છે અહીં ઘેર
ઓહો કલાક એટલે ધન કા નાખી એમ કહી છે કે તું દે હું છોન પેલો વાડામાં ટેડું ભૂજો મરી જાય, હું નથી ભાત આલવા જવાનો કીધું તને.
ત્યાર લો તમે ભાત આલ્યા જો. બાપાને ઘણું છેટું ચાલી ચાલીને આવવાનું ઘેર એમ. આ લેવો જો.
ઓહો, વળી તારા બાપા વળી પછી મને પૈસા આલતો હશે કે મને પણ જીવાડતો હશે? અરે જાતે પૈસા કમાવું જાતે ખાઉં છું.
કો તમે કમાવા જેલા આ બાપાના તમે પેડી વેચી આવ્યા.
એટલે તું દાદાગીરીની વાત કરે એમ?
હા લો તમે આ બાપાને ભાત આલ્યા જો.
એટલે હું તને પેણીને નથી લાવ્યો, હું મને તું પેણીને લાવેલી છે, એટલે જ મારું નામ ઘર જમાઈ.
પણ બાપાને તમે ભાત દીને આલ્યા પણ
અરે નથી બાપાને ભાત આલવા જવાનું. અરે અરે આરા બાપા નથી આવતા, પોણે નું પોણે દૂધ નું દૂધ, કદાચ એયો નહીં કદાચ હું નહીં રહ્યું એમ.
તમારે શું કરવાનું છે?
અરે આજે છૂટા છેડા કરાવવાના છે એટલે વળી હું દાદાગીરી જાવ તો તારા બાપાનો જમાઈ એમ કેતો હું ને તારા બાપાના છોરો એમ કેતો હું, ગમે ઇજ્જત રાખેલી છે તારા બાપાની.
પણ તમે શું કરવા કરો એમ?
અરે કશું કરવાનું નહીં મળે એટલે વળી તારા બાપાના નકરા હાકલા જ ખાવાના ઘર.
હા
અરે મારે હું મારે ઘેર જમીન નહીં મળે.
બાપા તો મને ક્યારે કલાયો?
અરે બાપા હું હમણાં મને ઝૂમતો આખા તાન બોબાને ભલા કશું કોમ કરતા એટલે હું કઈ કામ નથી કરતો એમ.
પણ તમે હુઈરો પછી કેક નહીં ગયા
તને હવારના ભાગને ઉઈ રહેવાનું હોય કની બાપા સમજતો નથી. જરા તો મને ઝૂમે કોમથી કરતા કોમથી કરતા
કે તોપમે તો તોપમે કામ કરો જો કરો
તે બાપા ના એ કામ કરાવું જોજે ભાત હાલવા મારે.
તો જો લા જાઓ જો
પણ તું આજે આવતા હું નથી જવાનો ભાત હાલવા.
તમે શું કરો જોઈ આવા જાઓ એમ
મારા નેના નેદર આવી જાય તેમ કરતા હું નથી જવાનો ભાત હાલવા.
તો તમે સુઈ જો અહીં બાપો આવશે તો ક્લાસ આવે વધારે.
અરે બાપા છો ને અમે નકળા એટલે માથી વળી મોટો ટોપ છે કે એટલે હું એનાથી બીજું એટલે હું એનો જમાઈ છું, એયો જમાઈ મારો નિમે એટલું યાદ રાખજે.
ત્યારે
ત્યારે માર્ગનાથનું નામ લીધું ને ડેંગ મેન માથું ફાડ નાખે, એને કીધે માર્કન ટણી નહીં કરે.
પણ ખાવા એટલે તમે આ લેવો જ ને એમ
અરે તું આ જાવ તું આ જાવ છન ભૂચા મરી જાય, મારે એને કોઈ લેવા દેવી ને ટેડા ના જવા દે.
એ શું કરી તમને પણ?
અરે એટલે વળી ટણીની વાત કરે, એ મારો હારો છે, એને જમાઈને રીતે બોલવાનું હોય.
ઓ કાકા, ઓ કાકા, માર ફોન ફુવો ઘણા ઝુમાય હો.
હા યાર, હું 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 કે કામ કરતા જુમા બાજ્યા
એ ખબર ને એમ લથડતેલો માર ફુવો
પીહી થી આવ્યો જો ને તો તું છોરા ફાલીને આવ્યો.
માં ભાડે આવ્યો.
હારું સારું તું જાજો, હું આ તો યા પાછી ખબર પડી જશે એટલે તું આવે કોને.
હા હા હો, હું છે તો.
હા
એટલે અમારે તારા બાપા નથી આજે તારા બાપા નથી આજે તારા બાપા મારા હાથમાં માર ખાધા વગર નહીં રે. હા અરે બાપાને મારે હું બાપા તું ખાલી આવે આજે મારા હાથમાં માર ખાશે બાપો.
તમે તમે બાપાને માર નાખવા કરો. હા તો શું કરવા કરો?
હા આવી જાઓ.
આ ભાઈ બાપા આવી દીજો ખાવાનું ટિફિન.
હું જમાઈ પત્યો.
અરે પતે કો તો મામલો તો હવે મેદાને ચડશે.
હે તે ભાત ની હાલવા આવા તું વાડા ઘણી ની.
એ તમારા છોરીને કો ભાત આલવા આવે કે નહીં આવે?
બાપા ઘેર કોણ રહે એ તો નહીં કરતા ભાડો જો તમે શું કરો અહીંયા?
અને આ આ
અરે અરે હારા બાબા એટલે હું આ ઘેર હાથમાં રૂ છું, તમારે છોરીને ત્યારનો કું ભાત આ જાઓ બાપા ભાત આ જાઓ, પણ ભાઈ એમ કે હારા બાપા, મેં તમારી છોરીને એમ પૂછ્યું કે પૈસા હતા મને વાપરવા હાલ, તેથી વળે કે માર્કન પૈસા નહીં મળે.
હા હા હા
એટલે તમારા મેં પેલા છે ને બીડીઓ પિયાને પડી કે દુકાને જઈને વેચી આવ્યો ને દસ રૂપિયા મેં એક પડો વેચ્યો બાપા.
હા બરાબર. હારું હારું જમાઈ પર બેહો જો, બેહીન વાત કરીએ.
ને ને બીજા પડીકા હતા પાછી હાલ દે.
ના ના એ આમ બેહો જો, બેહીન વાત કરીએ બધી.
નહીં મળે તમે બેહો.
જમાઈ તમને ખાઈ ખાઈને સમોદી ચડી ગયેલી છે કેમ?
હું છે એટલે કોને તમારું ખાઈને મને સમાધી ચડી જાય?
હા, અને આ તમે બીડીઓન પડીકા વેચી આવ્યા, કેટલાક આવી ગયેલા?
પૈસા પૈસા પૈસા, હું પૈસા પડીકાના ઘણા આવ્યા બાબા.
એટલે આ દારૂ રૂપિયા બીડીઓન પડીકા વેચવાના એમ?
તો હું કરો તમારી છોરીને પૂછ્યું બીડીના પૈસા મારે પૈસા નહીં મળે એમ કે, પછી તમારા બીડીઓ પેના પડકે હું વેચી આવ્યો.
બડા આ બહાર આવજો.
હા હા
આ હું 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 એસી ખાતેલા
યો પડીક તમારા વેસી આવે ને ઘણો દાદાગીરી કરતી લો.
એટલે દારૂ પીયા જેલો એમ?
હા દારૂ પીવા જેલો
એટલે મેં મેં દાદા કઈની વાત નથી કરી હો.
અને તમને પણ મારવાની વાત કરતી લો.
હા હા, એ બધું મેં સાંભળ્યું. જમાઈ પાંચ લાખ નો લખાવટ કરેલો છે ખબર ને?
હા, એટલે પાંચ લાખ લખાવટ.
મારા પાંચ લાખ લખાણ કરલા એ મેલ દો અને તમે જતા રહો, મારે આવો જમાઈ જોયા નહીં, બરાબર? અને હું સરપંચ લઈને આવું છું.
એટલે તમે એમ કેતા હશો કે હું અને માર ચોરી પાંચ લાખ રૂપિયા અમે દે એટલે શું કરી એમ.
એવો ની મેં હો મેં એવો ની મેં
એટલે તમે એમ કેતા હશો ને કે આયો પાંચ લાખ રૂપિયા મેલ દે એટલે શું કરી, પણ હું એમ એકલો નહીં જો પાંચ લાખ વાત ઉભો ઉભો મેલ દઉં, પણ તમારી ચોરીને દે અંગાર લેતો જ હું.
હમ એમની ની તમારથી કશું કોમ થતું ની, વાડાનું થતું ની, ભાત આલવા વાતું તે શું કરવાનું આમ થાય એમ?
હા, હારા છો તો હારા નીચે રીજે. તમારું મેં કેટલી આબરૂ ઠોકેલી છે ને, તમારે ઘેર હું હવે વહુ બનીને આવેલો છું.
એટલે હું ઓ ભણીને આવ્યો એમ તે બેળાઈ નો થી લાવ્યા અમે.
કે કે હું મારા ઘેર જમીન એવું બધું કશું નહીં મળે, મારા ઘેરની ખેતી કરવાનું કરીને ખાવાનું હોવ ના જા.
ના ના, મને આટલી બધી દાદાગીરી વાળો જમાઈ નહીં જોઈએ, બરાબર? એટલે તમે હમણે જતા રહો, બરાબર?
એટલે હું હમણાં એમ જવા વાળો નહીં, એટલે જમાઈ હું એમનેમ નથી બન્યો તમારા ઘરનો. હા, તે એટલે તમે કહેતા હશે કાઢી મેલ્યું એમ, પણ હું તો હું જવા વાળો નહીં.
એમ એમ
એ બાપા તમને બી માર નાખવાની વાત કરતી લા.
હા, અને એ મેં સાંભળ્યું કે માર નાખે, કાલ ઉઠીને કદાચ મને માર નાખે, હું એકલો હોય તે શું કરવાનું મારે?
પણ તમે બાપા છો દેવા, હું સૂર્યને હુઈ રેવા દો હોય
હે હું પણ હું કોમ કરવા સારું લાવેલા છે એમ.
તો હવાર હવાર મેં કઈ ના આવજો કામ કરવા, વાડા મેં હવાર હવાર પાણી મેલવા ના આવજો કઈ.
મેં આટલી ઉંમરે હતી કોમ કરું, તમારથી કેમ નહીં થતું? હે
તે ખાવા જોઈએ, કામ બધાને કરવું પડે, એકલા હું એકલા નહીં કામ કરું.
હા તે ના ના, મારે ઘેર કોમ લાગે નહીં, બરાબર? એટલે તમે
એટલે હું આ તો કહેતો જવાનો નથી, તમારી છોરીનો હંગાર રહેવાનો છું.
ના ના, એ સીધા સીધા તમે અહીંથી નીકળી જાઓ, બરાબર?
એટલે આ તો તું ના જા જા.
હો ને? ના ના, મારું ઘર છોડીને હું કહું છું? હે
એટલે વળી હું કઈ આમ રહ્યો રેલો છું એટલે તમારો તો ના જોજો.
ના ના, એ એ તમે નીકળો, બીજી ત્રીજી વાત કોઈ નહીં. જો ઉઠો અહીંથા.
ના, હું આ તો જવાનો નહીં મળે.
એ ગોટા કીધું નીકળો એટલે વાત પૂરી. અને કાલે હું પંચાણું લઈને આવું છું, બરાબર? તમારે ઘેર તો.
એટલે અમારા ઘેર તું આવવાનો.
હા, તમે અહીંથા નીકળો, મારે આવો જમાઈ જોઈએ નહીં. પાંચ લાખ તો લે હો, આ કીધું.
અરે પાંચ લાખ પૈસા ઘણા છે, ગણવા ટાઈમ નહીં ઉભો બોલ તું.
હા,
તમારા પૈસા પાંચ લાખ ઉભો બોલ તું.
ના, મારી કેમ દાદાગીરીની વાત નહીં કરવાની, બરાબર? તમે નીકળો અહીં થા હમણે હમણે.
એટલે હમણાં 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 નાજુ કેમ?
હા હા, નીકળો અહીં અહીં જોયા.
એટલે તમારી છોરી હિન્દી લેતો જોજો હારા બાબા મારી હાંગાત. હેડ તું.
જમાઈ ઉભા રહો, જમાઈ એકલા છોરી દૂર થઈ જાય, એને એને એકલા જવા દો.
હા, અરે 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 મારી ઘર વાળી જાઉં, ગમે તેમ કરું, તમારે હું છે?
ના ના, જમાઈ, ઓ ઓ જમાઈ, ઓ જમાઈ, જમાઈ આવતા રહો, આ તમારું જ ઘર છે.
હેડ.
આમ આમ મારે જમાઈ ખરો નીકળી, આ છોરી નથી હંગાત લેતો જો, શું કરવાનું? આ ઝઘડા કે વાડામ થો નહીં આવતો તે હારું થયું. આ જમાઈ બાકી દાદાગીરી ફૂલ. આવો જમાઈ હું કરે રાખે મને હજી આ મય કશું ખોણું હોય તો ખાવા દે.